પછી મુક્તાનંદ સ્વામીએ પૂછ્યું છે, એ ભગવાનને વિશે દ્રઢ આસક્તિ શા થકી થાય છે? પછી શ્રીજી મહારાજ બોલ્યા છે, કાં તો પૂર્વજન્મનો એવો અતિ બળિયો સંસ્કાર હોય.
એ અતિ બળિયો સંસ્કાર હોય ત્યારે અતિ આસક્ત મન થાય. એવું પેલું ટાઇટલ એવું લીધું છે ને કે જેનું મન અતિ ભગવાનમાં આસક્ત થયું હોય એના લક્ષણ ક્યાં? અતિ આસક્ત. કોનું મન આસક્ત થાય ભગવાનમાં? કોનું થાય?
ભગવાનના ભક્તને, જેને ભગવાનના ભગવાનમાં જેનું મન આસક્ત હોય એવા ભગવાનના ભક્તને રાજી કરે છે.
પેલા તો માલિપા ઈરાદો જોઈએ ને, પેલા તો ઈરાદો કરે તો થાય, ને હાયલું જાય છે. આપણે એમને આપણને નડતા નથી ભગવાન ત્યાં સુધી આપણે હું એને રાજી કરવાની જરૂર છે? નડે તો રાજી કરીએ. માલિપા એને એમ વળ આવવો જોઈએ કે આ દેહ હવે ભગવાનને અતિ રાજી કરવા. એ તો અનેક જન્મમાં બધા એને રાજી કર્યા છે ને એક આને બાકી રહી ગયા છે. હવે આ જન્મમાં અતિ રાજી કરવા છે. અતિ રાજી કેમ થાય? પછી આ તો ખાલી સાધનો બતાવ્યા છે મારે. મૂળ તો શું છે? મૂળ શું એનું?
રાજી.
માલિપાથી એને ઉઠાવ થવો જોઈએ ને જીવમાંથી કે મારે ભગવાનને અતિ રાજી કરવા છે. એવો ઉઠાવ ક્યાં? એની તારે ઉઠે કરે તો ઉઠાવ કર્યો અહીં બેઠા બેઠા તો ઉઠે તો પાછું ઓલો બંધ થઈ જાય. એ ઠેઠ લગી હોર ઉતરવો જોઈએ પાય. ભગવાનને અતિ રાજી કરવાનો ઉઠાવ એ હોહરવો પાર ઉતરવો જોઈએ, ત્યારે અતિ રાજી થાય. પછી આ તો ખાલી એના બીજા નંબરના સાધનો છે, આ તો ખાલી લક્ષણો કીધા છે કે અતિ રાજી કરવાનો ઉઠાવ હોય તો એને આમ થાય. માલિપાથી જો અતિ રાજી કરવાનો ઉઠાવ હોય, જીવમાં ભરાઈ ગયો હોય તો એને આમ થાય.
પછી શ્રીજી મહારાજ બોલ્યા છે, કાં તો પૂર્વજન્મનો એવો અતિ બળિયો સંસ્કાર હોય અથવા જે સંતને ભગવાનને વિશે એવી દ્રઢ આસક્તિ હોય તેને સેવાએ કરીને રાજી કરે.
તમે કહેતા હતા ને કે બીજા મને એને જેને રાજી કરે એમાં ભગવાનની ભક્તિ ન હોય તો તમે એટલા માટે મહારાજ એમ કીધું ને કે એને રાજી કરે જેને અતિ આસક્તિ ભગવાનમાં હોય એનાથી સંસ્કાર થાય, સંસ્કાર એનાથી થાય અને એને રાજી કરે તો એને આસક્તિ થાય, નહીં તો ન થાય.
સાધુ નામે થઈ જાય એવું ન હોય, બધાને કરે તો રાજી. ઉલટું કોકને રાજી કરે તો ઉલટું હોય તોય જાય. એને જો ભગવાનનો હેત ન હોય તો આનું જાય, એટલે આને ખોટ તો આને આને જાય.
અથવા જે સંતને ભગવાનને વિશે એવી દ્રઢ આસક્તિ હોય તેને સેવાએ કરીને રાજી કરે.
આ તો સાધુ આમ કે વ્યવસ્થા છે ને સાધુ, તો એમાં ઘણા ભગવાનને ભગવાન પ્રત્યે એને દ્વેષ હોય અને એને રાજી કરે તો આને આવે ઘરે. ભગવાનનો દ્વેષ તો ન હોય કારણ કે રોટલા ખાતા હોય, પણ સાધુનો સાચા સાધુનો દ્વેષ હોય તો એનો અર્થ એવો છે ભગવાનનો દ્વેષ હોય. એટલે એમાં બીજું શું આવે? એમાં અતિ આસક્તિ ક્યાંથી આવે?
જે સંતને ભગવાનને વિશે એવી દ્રઢ આસક્તિ હોય એને સેવાએ કરીને રાજી કરે, એ બેએ કરીને જ ભગવાનને વિશે એવી દ્રઢ આસક્તિ થાય છે, પણ એ વિના બીજો ઉપાય નથી. ઇતિ વચનામૃતમ. એવી રીતે ગઢડા મધ્ય પ્રકરણનું ઓગણત્રીસમું વચનામૃતમ જે તે થયું. વચનામૃત ટ્વેન્ટી નાઇન. ભગવાનમાં આસક્તિવાળાના લક્ષણોનું પ્રતિપાદિત વિષય. ભગવાનના સ્વરૂપમાં જેનું મન અતિ આસક્ત થયું હોય તેના લક્ષણ. મુખ્ય મુદ્દા. દેહાદિકની આસક્તિને ઉલ્લંઘીને ભગવાનમાં આસક્તિ કરવી. પરમાત્મા
એ આ થાકી ગયો હોય કે માંદો હોય. મહારાજ તો આ વચનામૃત ઉપરથી તારવણી એવી છે કે આ જીવને અતિ આસક્તિ અટાણ છે ક્યાં? દેહાભિમાન. અતિ આસક્તિ માણસને બધાને ક્યાં હોય? દેહાભિમાન જેવી ક્યાંય હોય નહીં. દેહ ભાવમાં અતિ આસક્તિ છે, એને જરાક જો વાંધો આવે તો આ ટાંડો થઈ જાય. એટલે દેહાભિમાનમાં અતિ આસક્તિ છે. એ આસક્તિને વટી જાય તો થાય ને, અને ભગવાનમાં આસક્તિ વધી જાય, એને બેને જયારે ઘર્ષણ થાય અને ત્યારે આને જો ભગવાનની આસક્તિ વધી ગઈ હોય તો એને અતિ આસક્તિ છે. દેહ ભાવમાં અતિ આસક્તિ છે. એટલે દેહ ભાવથી ઉપર ઉઠે એ ભગવાનની ભક્તિ માટે ઉઠે. તો દેહ ભાવથી ઘણા કે ઓલા હોય ઓલા કે આત્મનિષ્ઠ પુરુષો હોય તો એને દેહ ભાવ ન હોય, પણ જો ભગવાનમાં હેત ન હોય, આ તો હેત એવું હોય કે દેહ ભાવથી ઉપર ઉઠાડે એમ ભગવાન.
દેહાદિકની આસક્તિને ઉલ્લંઘીને ભગવાનમાં આસક્તિ કરવી. પરમાત્માના એકાંતિક સંતની સેવાથી ભગવાનમાં આસક્તિ થાય છે. વિવેચન. આ vachanamrit ભગવાનમાં અતિ આસક્તિનું છે. મહારાજ કહે કે જે ભક્તનું ચિત્ત ભગવાનની મૂર્તિને વિશે અતિ આસક્ત થયું હોય તેના આવા લક્ષણ હોય છે. પોતે માર્ગે ચાલી અતિશય થાકી ગયો હોય ને બેઠું થવાની શરીરમાં શક્તિ ન હોય, અથવા ગમે તેવા રોગાદિકે કરીને પીડાને પામ્યો હોય, અથવા ગમે તેવું અપમાન થયું હોય, અથવા ગમે તેવી રાજ્ય સમૃદ્ધિએ કરીને અવરાઈ ગયો હોય, તેવા સમયમાં ભગવાનની કથા વાર્તાનો પ્રસંગ નિસરે તો જાણે કોઈ જાતનું દુઃખ, પીડા કે આવરણ છે જ નહીં, તેવો સાવધાન થઈને અતિશય તત્પર થઈ જાય.
ચાર સ્ટેજ કીધા છે, ચાર સ્ટેજ કીધા છે. એક તો દેહાદિક નો થાક, રોગની પીડા, માનસિક અપમાન એટલે ગડમથલ થઈ ગયું હોય, માનસિક ગડમથલ થઈ ગયું હોય. ઓલું વળી આમાં નથી કીધું એમ કે સફળતા નિષ્ફળતા. એ નિષ્ફળતા છે એ એક જાતનું અપમાન છે, પણ કોણે કરેલું છે? પોતે ને પોતે. નિષ્ફળતા છે એ એક જાતનું અપમાન છે, એટલે એનો ધક્કો એને મનમાં લાગે છે, એટલે એ મનમાં એને સૂક્ષ્મ દેહની આસક્તિ કહેવાય. સૂક્ષ્મ દેહની આસક્તિ કહેવાય. સૂક્ષ્મ દેહમાં માનિનતા કે મહારાજ કીધું માનિનતા છે, દેહને વિશે એને પોતાપણાની માનિનતા છે. એટલે ઓલું તો પારકા જો અપમાન કરે તો તો એનો વહ વહ થાય બહુ, પણ પોતાને પોતાને અપમાન થયું હોય, પોતે ને પોતે ઠેહ આવે તો કોને ગાળ્યું દે? ભલે નખ ઉખડી જાય તો ગાળ્યું કોને દેવા જાય? હું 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 તમારે તો ખાઈ જાય મગજ, ગાળ્યું કોને દેવા જાય? એટલે વહમું તો લાગે એને. એટલે માણસ જયારે એમ કે પછડાટ ખાય, પછી પોતાથી ખાતી હોય તો એનો ઓલું કે થાય નહીં, પણ એનો એટલે મન ભગવાનમાંથી તો પાછું વિખૂટું પડી જાય, દેહભાવ છે એટલે. અને કોક જો આપણને ઓલું કરે તો ખીજ બધી એની ઉપર ઉતરે, અને ઓલું તો પોતાની ઉપર તો ખીજ કરાતી નથી કઈ. તમે તમારા ઉપર ક્યારે ખીજાવ? હું આવો જ છું, અને ભાન નથી આવતું કોઈ દી,
ખીજમાં કઈ
ધ્યેય સામે ખીજાતા છે. હો કેમ?
ખીજમાં કઈ ફેર ખરો? પોતાને દોષી સમજે, પોતે ખીજાય પોતા ઉપર,
કોની ઉપર? પોતા ઉપર ખીજાય તો તો ક્યાં વાંધો છે, એ તો સારી કહેવાય.
એનાથી લઘુતા ગ્રંથિ થાય, પોતાને હીન હીન માની લે.
લઘુતા ગ્રંથિ કોને કહેવાય? લઘુતા ગ્રંથિ કોને કહેવાય અને રિયાલિટી કોને કહેવાય?
લઘુતા ગ્રંથિ એટલે પોતે હોય એનાથી પોતાને નીચો માનતો હોય લઘુતા.
એને ગ્રંથિ પડી ગઈ હોય એ એમાંથી ઊંચો જ ન આવે, એનું નામ લઘુતા ગ્રંથિ. નહીં, હું આવો છું, આવો જ છું, બીજું કઈ નહીં. એટલે એ લઘુતા ગ્રંથિમાં એક એ હોય કે એ ઊંચો આવવા માગતોય ન હોય, એમાંથી બહાર આવવા ન માગતો હોય. અને ઓલું છે તો કોઈ પણ માણસ છે એ કોઈ પોતાથી શ્રેષ્ઠ હોય એનાથી તો લઘુ જ છે, એટલે એનાથી ગ્લાની ન અનુભવવાની હોય કઈ. ચાલો આપણે નાના છે એટલે આપણે નકામા, કે આપણે નિષ્ફળ છે એટલે આપણે નકામા, કે આમાં એક એકમાં એક કામમાં નિષ્ફળ ગયા એટલે આપણે નકામા. એની જે ગ્લાની છવાઈ જવી અને ગ્લાનીમાંથી બહાર ન આવવું એ લઘુતા ગ્રંથિ. કઈ નિષ્ફળ થવું એ લઘુતા ગ્રંથિ નથી.
લગભગ નિષ્ફળ થાય એના બે કાંઈ કોઈક બીજા ઉપર આરોપ નાખતા હોય અને કાં
આરોપનો ચાન્સ ન હોય તો આમ થાય,
પોતા ઉપર પોતાને દોષી ઠેરાવી પોતે પાછા પડી જતા હોય.
પાછા પડી જાય એ લઘુતા ગ્રંથિ છે. પોતાને દોષિત ઠેરાવે એ તો જાગૃતિ છે. પાછા પડી જવું એ લઘુતા ગ્રંથિ. અને પોતાને એમ કે પોતાની ભૂલનું રિયલાઇઝેશન થવું એ તો જાગૃતિ કહેવાય, એ કઈ લઘુતા ગ્રંથિ નથી. કે આપણે ભૂલ્યા, ભૂલતો તો કોણ ન હોય, ભગવાનને માર્ગે જાય તો બધા ભૂલતા હોય, પણ એને રિયલાઇઝેશન થાય કે હું ભૂલ્યો, કે આપણે આ ભૂલ કરીને એને પકડે કે આ ભૂલ કરીને એને સુધારો કરે, તો એ તો જાગૃતિ કહેવાય. ખાલી ભૂલ પકડે તો એ જાગૃતિ કહેવાય, સુધારો કરે તો વધારે જાગૃતિ કહેવાય. ઓળખે તો માણા અને સુધારે તો સાધુ, અને કરે જ નહીં ભગવાન. એમ એ ભૂલ થાય જ નહીં એ ભગવાન, એને સ્ટેજ કીધા છે. ઓળખે નહીં એ પશુ. ગાય કોકનું ખેતર ખાતી હોય અને એનો ધણી આવે તો ઓલી દરરોજ ખાતી હોય તો ભાગે, પણ આને ખબર ન હોય તો એને સામે મારવા જાય, જો કઈ હાથમાં ન હોય તો.
એટલે એ પશુ કહેવાય. પશુને ભાન હોય કે આપણે કોકનું ખાઈએ છીએ તો ભગાય, એટલે મોટે ભાગે ચકોર પશુ હોય તો એ ભાગે, પણ આ માણસ તો એનાથી ઉપર વટ છે ને એટલે ભાગે નહીં, ખોટું કરે તો એની સામે શિંગડા ભરાવે.
સફળતામાં જેમ નિષ્ફળતામાં જેમ આ જાગૃતિ છે, પોતાને દોષી ગણીને જાગૃતતા ભૂલ
હમ દોષિત નહીં, એને ભૂલ ગણાય કે આપણી ભૂલ કહેવાય. દોષિત શબ્દ છે છે તો એનો જ, પણ દોષિત થઈ ગયો એટલે એમાં ગ્લાની અડધી આવી ગઈ. અને ભૂલ હોય તો એમાં જ્ઞાની નો આવે, એમાં ઉત્સાહ આવે.
ભૂલ સ્વીકાર
એટલે ભાઈ હમણાં ભાઈ ઓલા એ એક પ્રેઝન્ટેશન રજૂ કર્યું હતું રમેશે, બહુ સરસ, કે ફેલ્ડ અને ઓલું પછી
Not yet, not yet.
not yet, not yet. અત્યારના જમાનામાં એને પ્રોત્સાહિત કરવા માટે ફેલ ન કહેવું,
Not
not yet, કે હજી તારે અધૂરાઈ છે થોડી, હજી તું ન્યા નથી પહોંચ્યો, not yet.
હજ
એટલે આ બધાને ફેલની ડિગ્રી આપી દઈ છે આપણે ઓલા,
માર્કશીટમાં,
હે
marks card
માર્કશીટમાં
હા ઓલું ક્યુ કાર્ડ કહે ને,
marksheet marks card
છેલ્લે આપે એને
report card.
progress
progress report આપે એમ કે ફેલ, એમ ફેલ ન કહેવું. અને ફેલ કે તો એની અસર શું થાય છે, અને not yet કે તો એની અસર શું થાય છે. એ દોષિત અને ભૂલ, દોષિતની અસર ફેલ જેવી થાય અને ભૂલ હોય એની not yet જેવી થાય. હજી આપણે ખામી છે થોડી. હે
નિષ્ફળ નિષ્ફળતામાં ભૂલ છે એ જાગૃતિ છે, ભૂલ સ્વીકારે.
હા, એ રિયલાઇઝેશન થવું જોઈએ.
એવું સફળતામાં શું જાગૃતિ?
સફળતામાં સફળતામાં તો એનું ધ્યેય કે મારું ધ્યેય આ છે, આમાં રાજી થવાનું બહુ જરૂર નથી એમ કે માણસ ધ્યેય ઝાંખું પડી જાય અને સફળતા ઉપર આવી જાય, ધ્યેયને ત્યારે ભૂલાઈ જાય એમ.
જાગૃતિ શું?
અને સફળતા આપણે બહુ સફળતામાં સફળતાનો આનંદ માણસ ક્યારે લૂંટવા મળે છે કે એ સફળતાને બીજાની હારે હરખાવે, ઓલો ન થયો, ઓલો ન થયો, ઓલો ન થયો, હું થયો, એટલે એને એનો ધ્યેય ચૂકી ગયો અને આમાં રહી ગયો, એમ સફળતામાં ડૂબી ગયો. એ કોણ નથી થયો કે કોણ ન, એને જો ન સાંભળે તો એને કઈ વાંધો નથી. કોણ સફળ નથી થયા એ ન સાંભળે તો એને વાંધો નહીં, તો ધ્યેય કે હાલો એ તરત બીજું પગથિયું હોય છે કે હવે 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 હું નેક્સ્ટ હું, તો એને એ સફળતામાં લેવાનો કહેવાય નહીં, નકર લેવાનો કહેવાય.
હવે હું એમ એને ન થાય તો એ લેવાઈ ગયું. એને એમ થાય કે હાલો ભાઈ આ તો કામ થયું ને મહારાજ રાજી થાય એવું એક એને ક્ષણ એવું એ થવું જોઈએ, એમ કે રિયલાઇઝેશન થવું જોઈએ કે હાલો ભગવાનને રાજી થાય એવું એક કામ આપણે થયું, અને એનો મનમાં જીવમાં આનંદ હરખ હોવો જોઈએ હોતે, એમાં ના નહીં, પણ એ હરખ એવો ન હોવો જોઈએ કે આગલો માર્ગ દબાવી દે, એની એની પછીનું પગથિયું છે એને ઝાંઝા મૂંઝું કરી નાખે, એવો ન હોવો.
ગમે તેવું અપમાન થયું હોય અથવા ગમે તેવી રાજ્ય સમૃદ્ધિએ કરીને અવરાઈ ગયો હોય તેવા સમયમાં ભગવાનની કથા વાર્તાનો પ્રસંગ નિસરે તો જાણે કોઈ જાતનું દુઃખ, પીડા કે આવરણ છે જ નહીં એવો સાવધાન થઈને અતિશય તત્પર થઈ જાય, ત્યારે જાણીએ જે એને ભગવાનમાં દ્રઢ આસક્તિ છે. ભગવાનની કથા વાર્તાને અહીં મહારાજે ભગવાનના સ્વરૂપ તરીકે મૂકી છે. ખરેખર તો સ્વરૂપ ભગવાનની મૂર્તિ જ છે, પણ કથા વાર્તા ભગવાનના સ્વરૂપ તથા મહિમાનો પ્રકાશ કરનાર.
સાધનમાં સાધ્યનો નિર્દેશ કર્યો છે. કથા વાર્તા છે એ ભગવાનમાં ભગવાનની મૂર્તિમાં હેત કરાવવાનું સાધન છે. જો જેને ભગવાનની કથા વાર્તામાં રુચિ ન હોય તો મહારાજે કીધું કે એમાં કોઈ સારા ગુણ આવશે નહીં, એટલે સાધ્ય સાધન. એટલે મારે તો કહેવાનું તાત્પર્ય એવું થાય કે સાધ્યમાં હું આમ ચારે બાજુ ભગવાનની મૂર્તિને આમ જોઈને ડોલું તો એટલે મને ભગવાનમાં હેત થઈ ગયું એવું ન હોય. મને ભગવાનના સાધન, ભગવાનને રાજી કરવાના સાધનમાં કેટલી આસક્તિ છે એ જ એને ભગવાનના સ્વરૂપમાં આસક્તિ છે. સાધનમાં આસક્તિ ન થાય અને સીધી સાધ્યમાં આસક્તિ થાય તો એ ખોટો છે. હકીકતમાં તો જેનું મન અતિ આસક્ત થવાનું કેન્દ્ર કયું છે? સાચું કેન્દ્ર કયું છે?
સાચું કહેલું તો સાધ્ય છે.
ભગવાનની મૂર્તિ છે. ભગવાનની મૂર્તિમાં અતિ આસક્તિ થવી જોઈએ. હકીકતમાં તો એ છે, ભગવાનની મૂર્તિમાં આત્મા વારે દ્રષ્ટવ્યો શ્રોતવ્યો મંતવ્યો નિધિધ્યાસિતવ્ય. દ્રષ્ટવ્યો એટલે આત્મા, આત્મા એટલે પરમાત્મા. પરમાત્મામાં એને અતિ આસક્તિ થવી જોઈએ. પરમાત્માના સ્વરૂપમાં, પરમાત્માની મૂર્તિમાં અતિ આસક્તિ થવી જોઈએ. તો મહારાજે શું કીધું અહીંયા? પહેલી લીટી શું કીધી છે વચનામૃતની?
કથાનો પ્રસંગ
વચનામૃતની પેલી મહારાજે કીધું કે જેનું મન ભગવાનના સ્વરૂપમાં અતિ આસક્ત થયું હોય કે કથામાં, હે? અને વાત તો કથાની કરી, મહારાજે શું કીધું છે? જેનું મન ભગવાનના સ્વરૂપમાં અતિ આસક્ત થયું હોય એના આવા લક્ષણ છે. એમ કીધું કે ભગવાનના કથામાં અતિ આસક્ત થયું હોય એના આવા લક્ષણ છે.
સ્વરૂપમાં
સ્વરૂપ એટલે કથા છે એ ભગવાનનું સ્વરૂપ છે,
ભગવાન સ્વરૂપ મેળવવાનું સાધન.
સાધન.
સાધન છે. સાધ્ય તો ભગવાનનું સ્વરૂપ છે, પણ અહીંયા સાધ સાધનમાં સાધ્યનું નિરૂપણ કર્યું છે અને એ બહુ વ્યાજબી છે. સાધ્ય તો બધા પકડીને બેસી જાય છે. સાધ્ય જો હાથમાં આવ્યું હોય તો ખોટે ખોટા હોતે પકડીને બેસી જાય. સાધનમાં કેટલાની પ્રીતિ છે એ જો. એટલે મહારાજે એવું કીધું કે સાધનમાં જેને પ્રીતિ હોય એ સાધ્યમાં સાચી પ્રીતિ છે. ભગવાનને રાજી કરવાના સાધન ક્યાં? તો એ બધા આ સાધન, ભગવાનની સેવા, ભગવાનની કથા, ભગવાનનું ધ્યાન, પૂજા, ભજન, એ બધા ભગવાનને રાજી કરવાના સાધન છે. અને એ જો એમાં જો એને અતિ આસક્તિ થાય તો એને ભગવાનમાં આસક્તિ છે. હું હું એમ કહું કે મારા ભગવાનમાં બહુ આસક્તિ અને મૂર્તિ લઈને એમ ફરે ભેળો ભેળો લઈને ફેરે રાખું, તો એને કરીને મારે ભગવાનમાં આસક્તિ થઈ કે દેહાભિમાન થયું? હે, ભગવાનની મૂર્તિ ખંભે રાખીને ફેરી રાખો તો મને દેહાભિમાન છે કે ભગવાનમાં આસક્તિ છે? એટલે ભગવાનની મૂર્તિ હોય એટલે દેહને કોઈ પૂછે નહીં એમ, એ આસક્તિ નથી. આસક્તિ તો સાધનમાં થાય ત્યારે સાધન સાધ્યમાં થઈ ગયા. એના સાધન ક્યાં? તો સાધન જે કીધા હોય એમાં આસક્તિ એમ થાય.